અરે ભગત ભગત હળગાવો હળગાવો યાર, ઠંડી ઠંડી જોરદાર હળગાવો.
તાપવા આવ્યા હોય ને તો ભલે આવ્યા હોય, લાકડો લેતા આવજો હેડો.
લાકડો કાલ લાવી દઈએ.
ના લાકડો અમે હોય કરી એકલા જો બે લાકડો છું.
હા ખીચા ભર લઉં.
ના લાકડો લેતા આવજો, તાપવું જોરો લાકડો લઈને આવજો એમને.
શાંતિ રાખો પડો, તમે તો બોલતા જ આવડતું નહીં આવી ઠંડીના.
ના લાકડો લેતા તમે જો, અમે જો ભેગો કરીને તમે લાકડો લેતા આવજો હેડો.
હા શાંતિ રાખો બે મિનિટ.
ના ના લાકડો લેતા આવો.
પણ ઠંડી તો શાંતિ તો
ના લાકડો લઈને જ આવો જો. ઊભા તો ઊભા તો બરોબર.
લઈ જઈએ પડે, શાંતિ રાખો કે યાર.
ના લાકડો લઈને આવો જો, તાપવું હોય તો હેડો. ઓય અમે મેં મથીને ભેગો કર્યો જો હેડો, લાકડો લઈને આવો હેડો. જો લાકડો લેતા આવો પછી તાપજો, એ નહીં ઓલાય. અમે ફૂંચીને હરગાયું. આઈ ગયા લ્યો તાપવા. શરમ નહીં આવતી હોય? ઓય લાકડો ભેગો કરી કરીને હરગાયો હોય, ઓછો ફૂટી ગઈ અમારે ફૂંચીને. ના ના આયા શું શું કરતા કરતા આવી ગયા લ્યો. વચ્ચે ફૂંચી આવીએ અમે.
ચાલના એટલે કોઈ કોઈ કાલ બપોરના તો નહીં બેઠા હોય કણે તા નહીં વાત કરો.
લાંબો પડ્યો તું. આ લઈને આયા કાકડા મારું લ્યો. આવું લઈને આયા
ઠંડી આઈ, ઠંડી પડ્યું શું લાગે જોરદાર. કયો શું કરશો?
તાપો શાંતિ લ્યો.
હા હા હા
તાપુ પડો શિયાળો તો જીયા હતી.
ગોમમાં ઓટો મારી જાય પડું,
તમારા ધંધા હું બીજા તારે આખો દાડો ગમો રખડો હો.
ગોમની વાર રાખવી પડે. કોણ શું કરે જોવું ના રાખવી પડે.
ઠંડી પડી ઠંડી પડી ભાઈ, ઠંડી વાય છે.
યાર રમણભાઈ આવો
આગા બેહો કે આગા બેહો કે ચોઈ આયા હોય યાર, ઠરવા આમ ઠંડી વાય, થોડી વાર તાપવા દો કે યાર.
યા,
તાપવા આયા તમે?
ઓય યાર
ચોખ્ખું કહી દઉં હું, તાપવા માટે તાપ લાવવું પડશે.
કયો પણ તમે લઈ આવો કે યાર, મને હાલ આવ્યો ઠંડી વધારવા આવી મને યાર.
અમે તો જો અમે તો લઈને આયા, અમે હરગાયું.
જજો તમે.
લઈને આવ્યો હું,
ઈવન તો મોકલે તો લઈને આયા. આમ તમારો વારો આવ્યો, જો
હા
લઈને આવ્યો હું.
લઈ આવો જો ઉભા તો.
હા લઈ આવીએ, થોડું તાપવા દો પેલા.
ના
અરે અરે આજકાલના છોકરાને જોજો, અરે શું વાત કરે. હા ત્યાં નહીં
આપણે શરમ નહીં રાખવાની લગી રે. તમે તાપ લેતા આવો જો.
લાઈએ લાઈએ થોડું તાપવા તો દે યાર.
ના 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 ના
તમે તો હમણાં અમારે થોડી વાર જ તાપવાનું હોય યાર.
ઓને ઓને ઓભળવાની વાત તે શક્તિમાન નોમ ઓભળ્યું નહીં.
ના ઉભા તો તાપ લેતા આવો, બેહો પછી શાંતિ. જો આમ શક્તિબાન નોમ હું ભરવું
હું લેતા ઉભા થોડો પછી તાપ્યો
લેતા આવો.
તમે તાપ લેતા આવો, જો તાપ લેતા આવો.
ઉભા રહો.
આ આખા ગોમમાં ગમે એને મારું બરોબર એટલું નોમ છે મારું. અને અને શક્તિભાન કોઈ પોખી ના શકે એમ જો વાત નહીં.
મારી શું કરશો તે?
દરિયાના પાણીને માપી ના શકાય ને શક્તિભાન પોખી ના શકાય.
અમે માપી લીધું ચાંદનીએ.
તો તમે તમે નવા નહીં હાર્યો ખબર ના હોય.
દરિયાના વચ્ચે જઈને પાણી પીધું તું, ખારું લૂણ હોય.
પોણી તો ખારો પણ એ પોણી માપી ના શકાય, ના શક્તિ પણ પોકી ના શકાય. અરે અમે ચાલશે આવે બધો ઠંડીનો નહીં કશું લાંબુ પડો.
અરે થોડું ભરખો કરી યાર, ઉભા રહો કે યાર, ઠંડી વધારવાય છે.
હવે કશું લાંબુ નહીં બે, હું નહીં બેઠો પડો તમે
હા, આ ઉડી જોય કે કે ભડકા રે.
હિયા
હરી જીવન પર
ઓવા મંગાઈ મંગાઈ કરી લેતા હો લેતા હો.
તાને
એમને તો ના તપાય ને તાન.
ક્યાં
તો હું કઈ ગયા
અમે
આ હવે ઈર્ષામાં નિશામો તાને
બે લાકડો વધારે ના લો હોય પણ ઈવન
લાયા તા ચાલ ને તાપીએ, સો વાગ્યાનું હરગાયું હો.
જો આવું હરગાઈ તું હોય કેવું હરગ્યું જોવો.
ના સાચી વાત હે.
તો હજુ સો સો વાગ્યાના તાપીએ, અમે ખાવા જવાનો ટાઈમ થયો એટલે કીધું થોડું તાપીને નીકળી આ આયા તાપવા તાપવા દે તઈ લાકડો તો લાંબો પડે ને.
આખા ગોમમાં રખડે કેમ ખાવા જવાનો ટાઈમ છે? અરે તાન પછી મને ખબર આવે હાલ તો શું ખબર હે, આ તો હાલ આપણે ઘરે જ છે, ઠંડી તાપવું ઠંડી શું નહીં કોઈ પૂછું જવા દો કે વાત પડો આપણે શું લેવા દેવા.
બૈરું જ નહીં, હું કોણ ખવડાવે? પૂછ્યું તમે? પૂછો તો ખરા. આપડે પાછો વાન તાપવા નહીં દેવાના હો પાછા.
અમે ના આપણે ના દબા દઈએ,
ઓવે
હું એકલા એકલા બોલો હો બે જણ.
આપણે થાપાઈ નાખીએ.
આમ
બૈરું લાવ્યો તું પેલા એમ કે રે તાણે
હજુ ઉંમર જ થઈ નહીં, હોર થયો
ઓળો ના લાગે ને
સિત્તેર વર્ષ નો કઈઢો ડોહા જેવો લાગે અમારે જેવો
તારે દાઢીન બાઢી તો જોવા ચેવી આઈ, દાઢીન
એ તો તમને એવું લાગે.
તાણે.
બાઢી જોવો કે
દાઢી તો આ તો અમુક ને દાઢી આવતી હોય ને અમુક ને નાય આવતી હોય.
હા
આ તો દાઢી વહેલી આવી છે. બાકી
જો આ અમે જો ડોહાઈ તો આમ ચકાચક રાખીએ ને તાણે તો રહેવું પડે એવી રીત નહીં તો.
તારે તે તો મોય બેહી રહ્યા હો તમે.
પેલો
તાપે એ બેઠા બેઠા શું કરે તાર?
કોઈ ડોહો નીકળે તો અહીંથી પાવડો ને એવું લઈને કોઈ કોઈ જીવલો પોણી વાળા જવાનો કે તો આ તો ઠંડીનું જવાય.
આયા જ નહીં ના તો દેખોના જ નહીં ની રે.
હું તો ના જાઉં પોણી કહી ભાઈ હવારે આવી તો મને રાતે તો હાલતો જ નહીં.
ઈવન હાથી બહુ શોખ હોય એટલે વારવા દ્યો.
હું ઠંડી આવી કીએ શું કહેવાનું, હું ઠંડી આવી કીએ શરદીનો ઘર
એ જીવું તો એકદમ બોગસ છે.
તમે ઓળખો પાછા?
લાવી ભાઈ, હું ઠંડી ઠંડી ને ઠંડી બીજી
હા ઓળખું હું.
હા,
વાત જ નહીં.
ઓહો એ તો એકદમ બોગસ છે.
તેમ ઓળખી જીવા બાંધું જીવા બાને એવું બોલે નહીં, પાવડો મેલજી માથામાં ઈવાન તો મગજ ઉછળો પાછું.
એને બોલતા જ આવડતું નહીં પેલું તો. ઓહો એ તો એ તો ના હોય એટલે આપણે એવું બોલવાનું હોય એટલે થોડું એને
ઈવાન તો એ તો પેલા ઈવાન પેલો પાવડો તો ખભે જ કરીને ફરે, દાડે પાવડો ખભે કરીને ફરી કે.
અલ્યા ઘઉં આયા હી હોય યાર.
એટલે પણ ખેતરમાં જતા હોય તો બરોબર છે.
એ પેલો ખૂણિયામાં અડધો વીઘો ઘઉં નહીં ઘડી ખેડા પાવડો ખભો કરીને નાખા.
કાલે મીટિંગ હતી.
હું તો સાચું કહું, એરા હોય ને તો જ મોન આલું.
હા હું શું કહું, કાલે મીટિંગ હતી ને, મીટિંગમાં પાવડો લઈને આવેલા.
ગરમ ધુવાળું પી ગયું
મીટિંગમાં પાવડાની તો જરૂર હતી એ એનું મગજ
એટલે
એ તો પાવ
ઓછું હોય ને.
જ હું કહું ને
એ તો પાવરો ખભ જ રાખે ઉપર.
આ બી હવે બધા બી હવે ઠંડી તો તાપ જ પડે
પાવરો એ ખભ જ રાખે કાયમથી.
એવું કરાય
જોકે તો લેતા આવું થોડું આરગાઈએ
કોણ? અરે આ છોકરા કોમ કર, કઈ જીવન ઘરે પાછળ તું જા લાકડો લીધા હમણાં જ હોઠીઓ ભરીને લાવ્યો રે.
સો વાગેનો લાઈ લાઈ બારું.
ના લવાય કોકની હોઠીઓ લવાય, મહેનત કરીને કોક લાવી
તાપ પર ચોક લાવતો
એ રમણ ભા સો વાગેનો બારું.
હોય.
ઈવાની તાન તો અમુક કઈ અમુક કઈ દેવાનો હું સો મારતો આઈને લડવાન કરતો.
ઓહો કહેતા કહેતા નહીં કહેતા નહીં કહેતા નહીં.
આમ ટાઈમ તો ઈવાનો થઈ ગયો જો.
પણ હું કહું એ જતા હોય તો જવા દેજો, બોલાવતા નહીં, નક્કી પાવ મગજ તો ફરેલો હ.
હા એટલે આ એમ કીધું થોડો તો એનું દોત પાડી દઉં પડે હું.
એ રમણભા લેજો.
એ તમે પકડો
એ એને વાયર આપણે સીધો કરીએ પકડો ખરા.
ના બરાબર ગરમ કરો ને પેલા જીવાન પકડાવો.
આ એમને આ એમને દોડાયો, આ એમને દોડાયો.
મારે આવી ટેવ હ.
એ જીવા, આ પેલો કાળું તો નીકળ્યો, આ તો હોવરો જીવ છે.
હા બોલો. હું નતો કે હું કા બૂમ પાડી પણ તમે
આવો જીવરામ.
આવો આવો ટાપુ હો.
બોલતા શીખ. આ ને જીવો ભા બોલ કે આ પાવડો મેલો તો ચાલી
એટલે ભા કહેવાનું ભૂલી ગયો.
લ્યા.
ચાલીને ત્રણસો ટોક આવશે હમણાં.
તો ટોકમનું મારે ભોડું જતું રહે તો ખાલી બાપ કહેવાનું ભૂલી ગયો પાછળથી.
બોલે નહીં, મારખી તો પાવડો આમથી આમ કાઢ નાખી. બોલે નહીં તું, અને મગજ નહીં હોવાને,
ઓવા.
હું નતો કહેતો, હું નતો કહેતો, મને ખબર હે.
મગજ નહીં હોવાનું, બોલે નહીં. ઓવે ઓવે તા નહીં.
હા જો જો તમે જો.
જો
આ તો ગોમની ઉબેઠ ઓનસો પે ઉભો થા ઉભો થા.
તાપો લ્યો ભા તમે.
તું જવાન કર છોકરા, જવાન કરજે તું. ચો હેડ્યા જીવરામ, ચો હેડ્યા તમે,
આપા આવી એટલે જતા જ રોય.
તમારો હાથ ખરો હો ભાઈ ગમો.
ચો હેડ્યા તમે?
ઘઉં પોણી વળ આજ તાણ
ના હોય, કેમ એવું છે?
મફળીઓ નહીં ભાઈ, મફળીઓ બટાકો નહીં વાયો?
ઘઉં ઘઉં
અને બટાકો મફળીઓ
ના પણ ઘઉં આયા
બટાકો વાયો તો તમે આવો સંગાત.
ભૂંડિયો લોહી પીજો અહીં.
અરે અરે પોતે ભૂંડ જેવા લાગે ને બાકી ભૂંડ ફરતો કે
ઓવા પાછા એવા જેવા લાગે નહીં, ભૂંડ જેવા લાગે.
ભૂંડ
આપણે આવું ના કહેવાય પાછું રીચર.
લે ચડી હોય તો આપણે
એ બોડારા મારો પાવરો ને મારી માની સોગર અરબોટ મેલો ચાર ગોઠમડો ખાઈ જાય હમણાં.
ઓ જીવરામ, તમારે પોણી વાળવા જવાનું તો જો બરોબર.
હા
અમારો શાંતિ અમે તાપતા હતા, તમે ખોટા હોય થઈને નીકળ્યા.
મારો પાવરો હંતા દીધો આ બોડારા એ.
તો મેલ્યો પાવરો.
આખો દાડો પોણી જ વાર વાર કરે પણ આજે
તમે એમ ચેલું આવ્યું હોય પોણી વાર
આ તો
તાને.
વાર કરો.
આ તો હકીકતમાં પોની વર
હા મો
અને આમ ખાલી ખાલી પોણી વાળો, આમ ખાલી ખાલી બધાને બકાવો જ છો તમે.
એ તો લાગુ જો કે જીઓબા જો એ પાવરો લઈ ખેતરમાં તાણે
એવું છે?
ચો કે રે આ પાવડો મારશે ને
તે તમારે આવું
ના ના, મારે તો આટલું તાપીને આમ ઘેર જવું અહીંયા.
લે આ પાવડો
ચા પાણી નાસ્તો કરાય પાવું.
ના ના, તમે તાર તમે એકલા કરી આવો.
આપ આપે એવું નહીં રાખીએ હો.
તમે એકલા જો પોણી વાળજો, ચા નાસ્તો કર્યા જજો શાંતિથી જો.
તમે રો
ના માની આ બહુ ઓનલી જો.
મને કરાવો કે નાસ્તો કરો?
તું બોડારા હે ને જતું ના કે આજે મારું મગજ ફરી ગયું.
જો બે જણા ઈ લડજો, અ ઈ લડજો જો બે જણા.
અરે કે મગજ મગજ પેલા કાળું મગજ લાય, પેલા મગજ જા
હેર હેર
એ બે હોકી યાર, તમે ઈવન જવા દો, ઈવન જતા હોય તો યાર.
જાનું જા. અને મગજ લંબા કે મગજ લાવવાનું કે
એટલે જવા દે, મગજ નો ફરેલો હમણાં તોથી પાછો આવશે ઘાટા હોય તો જવા દે.
એને મગજ જ નહીં.
ઓવે જવા દો ને.
અત્યારે પાણીમાં ના જાય ઠંડીનું તો
ઠંડીનું ઠંડી ના શિયાળો બિયાળો ચેવી બોલું રાતી ખબર હે તમને?
તાને. હા એટલે જ તો
અને ભૂંડ ભૂંડ મોટો ને મોટો આવું હતા એ તો ઇન્ડોની સીઝન હે ને એટલે ભૂંડ મો હોય. આ ફૂંકો તો ખરા યાર, તમે તો ફૂંકતા નહીં, ખાલી ઓમ કઈ બેહી ગયા હો.
આ હું આ ગાડી ચલાવવાની હે?
તાને
ફૂંકો. આ
તાને શું કામ મને ના પાપડે આવું બધું યાર.
તાપુ છે ના, તમે ઘેર ઉપડો તો હું તાપે જઉં એકલો.
હળગાવો કે તાપુ તો.
જો મારે ઘેર જ જવાનું હોમ.
દર વખતે રાત્રે જ પોની આલાલ કરે, પેલા જબરાબાન દારે પોની આલાલ કરે. મારે તો સવારે કહી જ દેવું પડશે કે મને દારે પોની આપવું તો આલો, ના આલવું કોઈ નહીં. કહી જ દેવું સવારે તું જઈને તરત. મારી માની સોગન આ શેકડો વાળું ભૂત. હારું, મારી માની સોગન હાલ બી હોય તો હતું એકદમ ભૂત.
હું કહું છું આમ આપણે ઊંઘવા જઈએ બરોબર?
બોલો. હા
આ તાપ ના હોય તો ઓલવી નાખશે
આ તો ના ઓલો ભગત નો તાપા તો રાતે બે વાગે ને તાપા બે રહ્યો તો
તે રાત તાપસી તારો હમણાં રવા દઈએ આપણે.
ઓજે બી હક જવાય પડો કાજે શું કરશો? ઊંઘી જો ડોશીનો માર ખો રોજ નહીં તાને.
અલે આ તારા બૈરો છોકરો નહીં પણ મારા બૈરો છોકરો છે.
આ તે પણ અમે મારા જ ખો ડોશીનો તમે.
એટલે જીવા, ઓ જીવા,
અરે
હા બોલો.
અમાય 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 અમાય.
અરે અરે ચમ દોડામ દોડાય પોણી તો વાળા ગયો તો ને અરે પાવડો
પાવરો એની કોઈ નહીં, કોકને જોબેર્યા લાગે.
એવું જ લાગે છે. પણ આ તારી
પૂછો પૂછો તમે પૂછો.
શું થયું? બોલ કે બોલ, શું થયું બોલ.
મારી માની સોગન લાલ સેગરો વાળું ભૂત હતું.
ઓ તો હશે હોય તો ચોય નહીં ભૂત તાણે
અલે અમે તો એવો તો ભૂત જ ભાર્યો નહીં આ સુધી.
તમે કોઈ ની કસમ
કદી નહીં
આ સિત્તેર એસી વર્ષ થયો પણ આપણે ભાર્યું?
કદી નહીં ને ઉપરથી અમન જોઈને ભૂત નાઈ જાય પૂછો તાણે.
આ તમારે ભૂત ભાર્યો તમે?
તાણ
આટલા ઇલાકામાં તો ભૂતનું નોમ જ નહીં અમારે.
હા
ભાઈ હું સોગન ખાવા તૈયાર થવું ને.
આ તો પેલું કોક ભારી જાય છે યાર, બિયાર લાલ ઓછો વાળું એમાં તો નાહી આયા છે યાર.
અને હું આ તું એ બીકર ને બીકર જ રહ્યો.
પેલી બન્યારી બન્યારી નહીં મોશો રાતી ચરકતી આવે એવું ભાર્યું હશે હોય.
ઓવે ભૂત હોય જ નહીં યાર.
હા જજો તમે જો
લે હેલો હેલો લે હેલો હેલો હેલો
લેરો ચોકન હેડજો,
જો તમે
લે હેલો લે ના
લેરો ના
મારની આવું
ના હેલો
હેરો ના તમે હેડજો અંગાત ચોકન ભૂત
મારની આવું તમે જો.
તાણ હેલો લે
ના ના તમે જો, હું ઓય બેહું જો.
ભારી જાય.
અલે હેલો કે બતાવો પણ તાણે
પણ અમે છીએ અંગાત.
હા લેરો તમે
લેરો
દોડતા નહીં બીવાય બરોબર.
આગળ જો, આગળ રહો, હું પાછળ રહું.
અરે અમે આગળ રહીએ બે જણા.
હા તું પાછળ.
આ તે અમે તો આગળ રહીએ બી વાત જ નહીં.
અરે કિસ કે હોય ભૂત છે, આપણે કદી ભૂત ભાર્યું?
હા કદી નહીં ને.
એ બોડારા
અને
હા
જશો નહીં, જશો નહીં.
અલ્યા તું હું કા બી હોય અમે અંગાત નહીં હમણાં ગોદો મેલે હમણાં તારે.
તાણે આ અરે આપણે બીવાઈએ કદી?
મારી મારી સોગન બીક બીક તો એવી લાગે જો ખાલી ખબર પડે.
અલે આ પૂછ અમારું નોમ પડે બીવાનો.
જો
અલ્યા પાવડો તો પડ્યો અલ્યા,
એટલે પા અરે પા
પાવરો હોય નાખીને જતો રહ્યો.
આ પાવડો નાખીને કેમ જતો રહ્યો તું?
તે પાવડો કા મેકી દીધો તો?
તાણે
લાલ શેકડાનું ભૂત હતું.
લે લે આ
બતાવજે ચોકર લાલ છે ઘર બતાય.
આટલા જ હતું,
આ ગભે કર પાવડો.
તે તો જો અહીં
ચો વાય તો લે લે બીવો હું લે જો જો છે જોઈ બીવો શું જોજી આ તું બીવો તને ચોય નહીં યાર.
આય ચોકર ચાલે ભૂત.
આટલા હતું.
શક્તિ પેલું કોક દેખાય છે લાલ લાલ.
હમ પણ દેખાણ તો ખરી મને, પણ એ પાકું કરવું પડશે.
હા
પણ આપણે પાર્ટી મારાતી છીએ, નો આખા ગામમાં નોમ છે ને આપણું, બીવાય એ આપણે.
પત્તી મારવી હ તાર પેલું હતું લે જોજો આમ નજર નાખજી.
ઓહો,
તું બીવાય ને હું શું બીવાય ને હું શું બીવાય નહીં.
હા ના તમે જો અમે તો
અરે હું જોઉં તમે બીવો.
દોરો કઉ છું,
દોડો લે.
દોરો.
અલ્યા દોડવું નહીં તો અમાય તું અમાય.
ના ના ના,
હે
અલ્યા દોડવું નહીં તું તું પેલા જોઈએ તો ખરા.
આ મને દોરવા મને દોરવા દો.
અલ્યા અમાય જીવલા જીવલા અમાય જીવલા અમાય જલ્દી કોમ જલ્દી અમાય.
અલ્યા દોડશો નહીં લે એ રમણભાઈ ઓમો
ઉભા રહો કે આટલા બોલાવું હું. અમાય અમાય બીવાય રે અમે નહીં.
હારું હારું ભૂત હસવામાં અવાજ તો બધાને એક જેવા આવે છે. જબરા જેવો કે અવાજ તો એક જેવા, પણ ઓના પગ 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 ના હોય ભૂતના.
અમાય ભૂતને પગ ના હોય પેલો મને તો ચંપલ પહેર્યો પાછો.
હાથી પગ સીધા શું હોવાના? હા તો પછી તને તમ દોડો. હું કહું તો છું, હું હાથો બીવાશો નહીં તમે.
તમે જોજો જોજો જલ્દી જલ્દી જો.
હું જોઉં છું બીવાશો નહીં તમે.
એ બીવરાય નહીં.
અલ્યા નેતો ઉતરજે ભાઈ, તું નેતો જે ચોથી આવ્યો તું પેલા, તું નેતો ઉતર પેલા.
મેં તો ઉતાર મેં તો ઉતારો એને. આ તો ભૂત છે કે
ભૂત નહીં, ભૂત નહીં, નહીં ભૂત છે,
એમને એમને બીવરાવું એમને બીવરાવું બધા એમને બીવરાવું
ભૂત નહીં. હા એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ભૂત નહીં. અને અને બિહારો નેચે એ નેચે બી
કોણ ખાલી.
તારો ભા જીવા, તારો ભા.
અલે આ તો જબરો અલે.
આ જો કઉ છું, આ જો આ જો આ જો આ આ
ઓ ના અલ્યા ના અલ્યા ના ઉભા, ના ના ઉભા રહો, આમ ઉભા. અલ્યા
અલે શાંતિ રાખો કે તમે.
ઉભા રહો કે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આ ઉભા ઉભા રહો, બોલશો નહીં, ઉભા રહો બે મિનિટ.
આ જો,
મેં તમે ઉભા રહો, બોલશો નહીં.
મારી મારી છોકરો ફેટ મારું.
હારું વાતો જોઈ લીધું જેટલી ફેટ મારો, બોલશો નહીં, શાંતિ રાખો.
તાર ના તો બોલતા નતા ના હતા તાન
તાણે શાંતિ રાખો, મારે
જોયું જોયું જીવા, જોયું?
બીક આમ બીક ભાગી જઈ લાગો.
શાંતિ. અલ્યા શાંતિ રાખો યાર, હો ભરતા નહીં મારી વાત યાર, શાંતિ રાખો.
મેલો મેલો,
એ
અમે કેટલું જોર કાઢે હે, અમે મોઢું જોયું તને. અમે તો અમે તો એવો ફફડતો હતો ને તે પૂંઠમાં આવે નહીં રહ્યો, પાવડો નાખીને નાહી ગયો તું.
આ બધા નાટક કેમ કરવા પડે તારા? પણ હું એમ કહું છું આ બધા આ બધા
હા, કરવા પડે મારે નાટક કરવા પડી.
આ છોકરો, આ તો જીવો તો છોકરો કોક ને એનું અહીંથી પોણે ને બીવાઈને મરી જાય, ખબર ના પડે તને?
હે તો પણ મારે કરવું તું એટલે કર્યું.
શું કારણ તકલીફ શું તને? આવું ના આવું નાટક, આ નાટક કરવું પડે તારે એમ કે આવું કરાય રમણભાઈ, આવું કરાય
હા યાર, તારા મને
તારા બીવરાવાય આ રીતના રાતે કોઈને?
તાણે? તારે તકલીફ હતી એને કહે છે ને મારે આવું કરાય?
આ જો કઉ છું,
લે જીવા હા કા કે જીવા
અરે આ જીવા
મને બી આ બીવડાયો બીવડાયો.
શાંતિ રાખો કમ તમારે કાકા જોઈ લીધી.
જીવા, તું મારું શેગડું કાઢી કાઢ્યું. આ શેગડું જ તને કાઢવું પડશે.
હા,
પેલું પાવડો આપજો.
અરે આ વાક્ય પેલો મરી જવા તો વાક્ય હલવાઈ જઈશું. રવા દે કે રવા દે, તાણે
હમણાં તો પાવડો ઉપાડવાની તાકાત નથી.
તમે અમુક ફોલાઈ નો
અરે અરે હું પાવડો પાડે.
શાંતિ રાખતો નહીં યાર.
મો મો મરી જાય તો
આ બે મરઘા લઈને જોઈ આવ્યો.
હમણાં પતી જોત તમે, અમે ના આવ્યો તો તાને.
અરે મૂર્ખોને.
તમે
એ ઓ ઉભો રે તું ભાઈ. આ બધું આ બધું આ શું કરી, આ બધું શું લાવ્યો તો જ્યાં છો?
હા, તો મારી સ્ટાઇલ છે.
સ્ટાઇલ વાળી મગજ જેવું છે કે નહીં તારા? અલે આ
લે અરે તો શું કરશી લે તું?
તેલ લે તાર,
નાખ્યાવ તળાવમાં,
ના ના ઉતારો ઉતારો ઉતારો.
તેલ લે તાર, ઘેર મેલ લે, ઘેર
તળાવમાં નાખ્યાવ.
અરે ઉતારો ઉતારો ઉતારો.
ઘેર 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 મેલ લે.
બધાને મારવા પડશે, મારવા બીજી વાત નહીં. અમુક ભાઈ આ ઓ તમારે માર ખાય ને ઓફર શાંતિની વાત, એ વાત ઓફર શાંતિની ભાઈ.
મારી વાત હોભળો, મારી વાત હોભળો, મારી વાત હોભળો.
લે આ પકડ તારું. હા
તમે આગેવાની કરીને આયા પણ મારી વાત હોભળો.
હા
આયા મને દાડા મળ્યા ને તે મારા હમું બહુ ચાલાકી
હા, ચાલાકી એનું કોમ છે. આ ગોમમાં કાન દાડા એ કરતો જ હોય ચાલાકી, એમાં આવું છે કારણ હતું યાર.
હોભળતા નહીં. તમે ગોમની આગેવાની કરો છો ને.
હા
હે જીવા, તો રે
હા બોલો. હા ખેતરમાં પોણી વર
તું આખો દાડો પાવડો લઈને જ ફર ફર કરે.
તાણે આપે પોણી વારવાનું એટલે
હમો હમો મરી જઈએ.
એ મરી બીજા આ જીઓબા નહીં રાત્રે.
અચાનક વર પોની પાહુ રાતી વર એ પાહા જોજો મોહનીયો બોહનીયો ધોણ રાખ્યો કે રાતી પેલું જબરજસ્ત ભૂત રહી કન તો પાહુ.
ઓહો અરે આ એવો ભૂતાવરો તો હું બીવાતો નહીં.
આમાં મેલો લાલ છે અઘરારો એ તો હમો બેઠા છે ને તો રાર પાડીને નાહી જશો.
આ પાવડો જોયો?
એ પાવરો એ કોમ નહીં આવે.
આ પાવડો પર છે ને ચાર ગુણ એટલો ખાઈ જાય હમણાં.
તમે ગુલેટો ના ખાઈ જો જોજો બાહા.
એટલે મારી મજાક ઉડાડો.
મજાક નહીં, સાચું કઉ છું.
હા આ ડોહાબાની ઉંમર તો જોવો ખાલી.
ઓહો, એ ડોહો બાહુ તમારા ભાઈ હંગરાવા નહીં આવું ઈકનો. હો બા, ધોન રાખજો.
હાથી જતા રહો. કા પાવડો જોયો?
જોઈ લેશું તને, જો તાને અમે તો હારા માટે કીધું, ધોન રાખજો.
ઉપરો
કદી મારી છે મોશ?
અમે જતા રહો ખાલી ખોટામાં દોડશો હમણાં.
અમે તો જોઈશું તો હેડો. આ વાત હતી.
આ એ વાત હતી, એવું થયું એમ.
ઓહો,
તમારે તને ફેંકવામાં ઓછી ફેંકતા હોય તો તાને તાને
તમે ગામમાં બહુ ફેંકો પણ હો જીવા, તમને શરમ નહીં આવતી પાછી હો.
આ તે બરોબર કર્યું છે, પાઠ બરોબર પણ આવ્યો નથી.
એવું તો રવાન તાન.
હવે બરોબર કર્યો હોન તો
ઓય
એટલે કરવું જ પડે ના તે તને ખબર પડે ઈવન.
હારું, પણ અમે ફેર આવું કરતા નહીં. કોક છોકરું બોકરું ચમકી પર બીવાઈ જાય એટલે તમે આવું કરતા ના, બરોબર?
હા બરોબર, આવું ના કરતા.
સાચી વાત.
અને જીવરો તમારે જવાનું પોણી વાળવા તો તમે આમ ઉપરો
નીકળો તમે ચલ.
હા
અને આપણે
અને આપણે ભાઈ ઓમ
હા ભાઈ,
નભો
નીકળીએ.
અમે ટક્કર લેતા ના પાહા
અમે ના લઈએ તું.
જબરો અને પાછા પીવાના જોજો.
એ એને પાવડો બધા એવા દોડ્યા, એવા તોકો એવા દોડ્યા હતા. તું જોવું જબરા.
હા
જો જો
મારી વાત સાંભળો.
આવજો આવજો જો.
અમે નહીં ને આપણે એનો ઘરે જઈએ એટલે
પાછા હોય ડુપ્લિકેટ છે ને તો કોનું ઓરિજિનલ ભેગું થઈએ તો મારે.
એ હેડીને મરી જશે.
પટા તૂટી જવાના. ના પણ ચો ભૂત છે આપણે એરિયા બધો.
આવી ચાલાકી કરાઈ ના શકતી.
એ તો અમે બહુ ફાર્યું મોટી મોટી ગમો પાછા.
એક તો જોઈ લઈ રે
તમ રસ્તામાં આકર્યો હોય ને એ બીવડાવે,
બીવરાવે તો તે બરોબર બરોબર કર્યું છે તાણે.
આજ તો પણ બરાબર લીધા આવ્યું હો તમે.
એટલે આવું કદી કરતા ના, કોઈના હમું ચક્કર લેતા જ ના.
ઓવા કે હું જીવો હું જીવો હું જીવો
સાચી વાત હે,
હો,
જીવાન તો બરોબર તે પણ આમ તો જો તો બોલી નતો એક તો અમે કીધું
પણ એના પારોને તો આમ આમ કરી
એવું કરતા હતા.
હવે એવું જ કરતા હતા. આ
જીવાન
ના ના
જીવાનું પોની માપી લીધું.
જીવાન પણ શંકા છૂટી ગયા હતા બરાબર ના હો.
ના, પણ હું શું કહું, આ કોઈને કહેવાની ભૂત હતો એને કે છોકરો બીવાય છે પાછો આ બધા વાત હોય દબાઈ નાખવા એટલે બરોબર જવા દો.
ઓવા ઓવા
આ તો યાર મારા હું ચાલાકી કરી ગયા હતા ને એટલે મારો પાઠ બનાવવો પડ્યો
પણ આ વાત આપણે ચાર જણા જોણીએ બરોબર, છોકરો બીવાય છે ના કઈ એટલે આમાં આ વાત આટલે દબાઈ દઉં હું એમ કહું છું.
તમે આવું આમ કદી કરતા ના. ઓવા ઓવા
છોડો
ઓવા
પૂરું.
બસ પૂરું. જય માતાજી મિત્રો, આઈએ તમારા ડુપ્લિકેટ બંકાઓ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો
અને સપોર્ટ તો કરતા રહેજો.
અને સબસ્ક્રાઇબ કરજો પાછા.
હો હા, અને વિડીયો ગમ્યો હોય તો શેર કરો અને સપોર્ટ કરતા રહેજો.
ફૂલ કરો સપોર્ટ.
જય માતાજી. ભૂત છું.